ભારતમાં ફરવા આવેલી નોર્વેની યુવતીને મુંબઈમાં કૂતરો કરડતા સુરત સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચી હતી. યુવતી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચતા જ સ્ટાફમાં કુતૂહલ સર્જાયું હતું. યુવતી મુંબઈમાં કૂતરાને રમાડતી હતી, એ સમયે અચાનક એણે બટકું ભરી લીધું હતું. પ્રાથમિક સારવાર બાદ યુવતી મિત્રો સાથે સુરત હોસ્પિટલમાં ડોગ બાઇટનો સેકન્ડ ડોઝ લેવા પહોંચી હતી. યુવતી હોસ્પિટલ પહોંચતા સ્ટાફમાં કુતૂહલ સર્જાયું હતું. ડોગ બાઇટનું ઇન્જેક્શન લેવા આવી હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ આ વિદેશી મહિલા સુરત આવી હતી ત્યારે બીજો ડોઝ લેવાનો સમય થઈ ગયો હોવાથી સિવિલ હોસ્પિટલ આવી હતી. આ વિદેશી યુવતી સિવિલ આવી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હોસ્પિટલના સ્ટાફમાં પણ કુતૂહલ જોવા મળ્યું હતું. આ વિદેશી મહિલા ઇન્જેક્શન લઈ સિવિલમાંથી રવાના થઈ ગઈ હતી. નોર્વે ખાતે રહેતી એલા નામની યુવતી મુંબઈ સુરત ખાતે ફરવા માટે આવી હતી. એલા મુંબઈમાં કૂતરાને રમાડતી હતી, એ દરમિયાન અચાનક કૂતરાએ એલાને બટકું ભરી લીધું હતું. એથી તેને મુંબઈ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. ત્યારબાદ એલા તેના મિત્રો સાથે સુરત આવી હતી, ત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ડોગ બાઇટ વેક્સિનનો સેકન્ડ ડોઝ મૂકવા માટે આવી હતી.
Okay, hello, my name is Ella. I'm from Norway. Uh, I came to India to visit the home country of my friend. <laughs> I cuddled with a puppy and I got bitten in my hand, so <laughs> now I'm here to get the immunoglobulin injection. And uh, <laughs> I want to thank the hospital here in Surat for their uh, very, very kind help. <laughs> And now I feel safe.
Arvind Rathod, A B C News Gujarat, Surat.